ગુજરાત પાણીમાં ડૂબશે, મકાનો તણાતા જોવા મળશે. જી હા મિત્રો, ફરી એકવાર વાવાઝોડું અત્યારે બંગાળની ખાડીના વિસ્તારોમાંથી ધીમે ધીમે આગળ વધીને ગ્વાલિયર, જોધપુર આજુબાજુના વિસ્તારોમાં પહોંચેલું જોવા મળ્યું છે. સાથે સાથે અરબ સાગરમાંથી આવતી એક લો પ્રેશર મુંબઈના વિસ્તારોમાં ટકરાયેલી જોવા મળી છે અને એક નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બંગાળની ખાડીના દરિયાની અંદર સક્રિય બનતું જોવા મળ્યું છે અને એક વાવાઝોડું અત્યારે રાજસ્થાન, જોધપુર અને ગ્વાલિયરના વિસ્તારોમાં પહોંચીને ભારે દબાણ સર્જાતું જોવા મળ્યું છે અને આ વાવાઝોડાનું નામ લુપાર નામનું વાવાઝોડું આપવામાં આવી રહ્યું છે. આમ એક સાથે અત્યારે ત્રણ સિસ્ટમનો ખતરો જોવા મળ્યો છે. એક સિસ્ટમ અત્યારે અરબ સાગરના દરિયામાંથી આવીને મુંબઈના વિસ્તારોમાં પોતાનું તીવ્ર અને ભારે જોર દર્શાવતી જોવા મળી છે અને આ સિસ્ટમના કારણે ગુજરાતના દરિયાકાંઠાઈ વિસ્તારોમાં તોફાની પવન ગુજરાતની અંદર ફૂંકાઈ રહેલો જોવા મળ્યો છે. બીજી લો પ્રેશર અને ડીપ ડિપ્રેશનની સાથે વાવાઝોડું અત્યારે ગ્વાલિયરનો વિસ્તાર, અલાહાબાદના વિસ્તાર અને મધ્ય ભારતના વિસ્તારોમાં પોતાનું ભયંકર સ્વરૂપ દેખાડતું આ નવું વાવાઝોડું પણ જોવા મળ્યું છે અને એક નવી સિસ્ટમ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અત્યારે ભુવનેશ્વરના વિસ્તાર, ધાનબાદ, ઢાકા અને મ્યાનમારના વિસ્તારોની અંદર એક નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બંગાળની ખાડીમાં બનીને તેના આજુબાજુના વિસ્તારોમાં પોતાનું ભારે સંક્રમણ ફેલાવતું જોવા મળ્યું છે. આમ ત્રણે ત્રણ સિસ્ટમોનો મારો હવે ગુજરાત ઉપર વધતો જોવા મળ્યો છે, જેના કારણે ગુજરાતની અંદર વરસાદના નવા રાઉન્ડ અંગે આગાહી કરવામાં આવી છે અને આગામી 7 દિવસની અંદર વરસાદના નવા રાઉન્ડ અંગે ગુજરાત ઉપર મોટી આગાહી જાહેર કરવામાં આવી રહી છે, જેમાં ગુજરાતની અંદર અત્યંત પુષ્કળ અને ભયંકર વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે. તમે સેટેલાઇટ વ્યૂની મદદથી જોઈ શકો છો કે ગુજરાત ઉપર આજથી લઈને આગામી 7 દિવસ સુધી અતિ પુષ્કળ વરસાદની આગાહી કરવામાં આવી છે અને ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના વિસ્તારોની સાથે કચ્છના વિસ્તારો, ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર પણ અતિ ભારેથી લઈને અતિભારે મેઘતાંડવ થવાને લઈને ભારે એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ એકાએક ગુજરાતની અંદર મોટો પલટો જોવા મળી રહ્યો છે અને પુષ્ય નક્ષત્રની અંદર રાજ્યની અંદર અતિ ભયંકર મેઘતાંડવ થવાને લઈને પણ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. અરબ સાગરમાંથી આવતા તીવ્ર અને ઘાતક પવનો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ટકરાઈને ગુજરાત ઉપર ભારે જોર દર્શાવતા જોવા મળ્યા છે. સાથે સાથે ગુજરાતની અંદર વરસેલા ભારે વરસાદના કારણે અનેક જગ્યા ઉપર રોડ રસ્તા પણ બંધ થયેલા જોવા મળ્યા છે અને એસટી બસોને પણ ભારેને મોટો હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે અને ખેડૂતોના ઊભા પાકોને પણ અનેક તાલુકા અને જિલ્લાની અંદર માઠું નુકસાન થયેલું જોવા મળ્યું છે. મેઘરાજા ગુજરાત ઉપર ગુસ્સે થયા હોય તેવી રીતે પાછલા 2 દિવસથી જળબંબાકારને અતિભારે વરસાદ ગુજરાતની અંદર વરસાવતા જોવા મળ્યા છે. જેમાં પણ ખાસ કરીને ગુજરાતની અંદર પાછલા 24 કલાકની અંદર તો રીતસરનું આભ ફાટ્યું હોય તેવો માહોલ જોવા મળ્યો છે અને પાછલા 24 કલાકમાં ગુજરાતની અંદર 222 તાલુકામાં ભયંકર મેઘતાંડવ વરસેલો જોવા મળ્યો છે. જેમાં આણંદની અંદર બોરસદના વિસ્તારની અંદર 14 ઇંચ વરસાદ ખાબકતા અનેક જગ્યા ઉપર નદી નાળા છલકાયેલા જોવા મળ્યા છે અને રોડ રસ્તા ઉપર પાણી પાણીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આમ ગુજરાત રાજ્ય ઉપર એકાએક નવી સિસ્ટમોની સાથે ચોમાસાનું પણ જોર વધતું જોવા મળ્યું છે અને રાજ્યની અંદર અત્યાર સુધીમાં 38% સુધીનો વરસાદ આ સિઝન દરમિયાન ગુજરાત રાજ્યની અંદર ખાબકેલો જોવા મળ્યો છે અને જેમાં સૌથી વધારે વરસાદ કચ્છના વિસ્તારોની સાથે સાથે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં અતિભારે વરસાદ આ સિઝનનો ખાબકેલો જોવા મળ્યો છે. તો સૌથી ઓછો વરસાદ ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર પડેલો જોવા મળ્યો છે અને હવે ફરી એકવાર ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર નવા રાઉન્ડની અંદર વારો આવતો જોવા મળ્યો છે. હવે ધીમે ધીમે ઉત્તર ગુજરાતના જિલ્લાઓ, મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર ભારે વરસાદ પડી શકે છે. સિસ્ટમનું જોર વધવાના કારણે ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં અને મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર ભયંકર વરસાદ પડતો જોવા મળી શકે છે, જેવી પણ આગાહી જાહેર કરવામાં આવી રહી છે. અત્યારે વાવાઝોડાનું જોર વધવાના કારણે ધાનબડ, ઢાકા, ભુવનેશ્વર, અલાહાબાદ, નાગપુર, ગ્વાલિયર, ગુજરાત, મુંબઈ અને જોધપુરના વિસ્તારોમાં તીવ્ર દબાણ સક્રિય બનતું જોવા મળ્યું છે અને આ સંપૂર્ણ વિસ્તારોમાં સિસ્ટમનો ઘેરાવો પણ હવે ધીમે ધીમે ઘાતકને ભયંકર બનતો જોવા મળ્યો છે. ટોટલ 3 સિસ્ટમ અત્યારે સક્રિય બનીને પોતાનું ભારે જોર દર્શાવતી જોવા મળી છે અને જેના કારણે અનેક અનેક વિસ્તારોની અંદર મોટા પલટાવો આવતા જોવા મળી રહ્યા છે અને આ સંપૂર્ણ વિસ્તારોમાં ઘેરાવો ભારે બનવાના કારણે આજને આગામી 7 દિવસોની અંદર ગુજરાત રાજ્યની અંદર મોટા પલટાવ સાથે વાવાઝોડાનું તીવ્ર અને ભારે દબાણ પણ જોવા મળી શકે છે અને મેઘતાંડવ થવાને લઈને, પુષ્કળ મેઘવર્ષા થવાને લઈને ગુજરાત ઉપર ભયંકર આગાહીની સાથે એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. તો ગુજરાતની અંદર આજે કયા કયા વિસ્તારોમાં અતિભારે વરસાદ પડવાને લઈને એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને આગામી કલાકોની અંદર ગુજરાતનું વાતાવરણ કેવું જોવા મળશે, સાથે સાથે જે અત્યારે ત્રણ નવી સિસ્ટમો સક્રિય બનતી જોવા મળી છે, જે આવનાર દિવસોની અંદર કઈ રીતે આગળ વધશે અને કયા વિસ્તારોમાં કેવું જોર દર્શાવશે અને જેના કારણે ગુજરાત ઉપર આ સિસ્ટમોની અસરો આગામી દિવસોમાં કેવી જોવા મળશે, જેની સંપૂર્ણ માહિતી અત્યારે મેળવવા જઈ રહ્યા છીએ. તો સૌપ્રથમ માહિતી મેળવી કે આજે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને કયા વિસ્તારોમાં ભારે એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. સૌપ્રથમ તમે સેટેલાઇટ વ્યૂની મદદથી જોઈ શકો છો કે ગુજરાત આખા પંથકની અંદર આજે સાર્વત્રિક વરસાદની આગાહી રહેલી છે, જેમાં અમુક વિસ્તારોમાં હળવો વરસાદ જોવા મળશે, અમુકમાં મધ્યમ અને અમુક વિસ્તારોની અંદર ભારેથી લઈને અતિભારે વરસાદ ગુજરાતના વિસ્તારોની અંદર ખાબકવાને લઈને એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. સિસ્ટમનો ઘેરાવો સતત ગુજરાત રાજ્યની અંદર મજબૂત બનતો જોવા મળી રહ્યું છે અને સિસ્ટમ પોતાનું ભારે ગુસ્સો અત્યારે ગુજરાતની અંદર ઠેલવતી હોય તેવી રીતનું જોવા મળ્યું છે અને જેના કારણે આજે કચ્છના વિસ્તારોની અંદર, સૌરાષ્ટ્રના વિસ્તારો, ઉત્તર ગુજરાતના જિલ્લાઓની સાથે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર ભારે વરસાદ જોવા મળી શકે છે. જેમાં આપણે જિલ્લાઓ વાઇઝ પ્રમાણે માહિતી મેળવીએ તો આજે ઉત્તર સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર અતિભારે વરસાદની આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે. ઉત્તર સૌરાષ્ટ્રના વિસ્તારની અંદર પણ જેમાં આજે મોરબીના પંથકોની અંદર, સુરેન્દ્રનગરના વિસ્તારોની અંદર, કુડાના વિસ્તારોની અંદર, ચોટીલા રાજકોટના જિલ્લાની અંદર, જામનગરના વિસ્તારોમાં, સાથે સાથે બોટાદના પંથકોની અંદર, જસદણ, ગોંડલ, અમરેલીનો વિસ્તાર, ભાવનગરના દરિયાકાંઠાનો વિસ્તાર, એ ઉપરાંત અલંગ પંથકોની અંદર, મહુવાના વિસ્તારની અંદર, ઉનાનો વિસ્તાર, વેરાવળ, ગીર સોમનાથ, જૂનાગઢની અંદર, સાથે સાથે પોરબંદરના જિલ્લાની અંદર પણ જોર વધતું જોવા મળ્યું છે. ભાણવડનો વિસ્તાર, દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, સલાયાના વિસ્તારોની અંદર ભારે ને તીવ્ર જોર વધતું જોવા મળ્યું છે. આમ આજે ઉત્તર સૌરાષ્ટ્રના વિસ્તારો, દક્ષિણ સૌરાષ્ટ્રના વિસ્તારો, સાથે સાથે પૂર્વ અને પશ્ચિમ સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર જોર વધી રહ્યું છે અને આમ આજે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં રીતસરનું આભ ફાટતું જોવા મળી શકે છે અને વીજળીના કડાકા ભડાકા સાથે રાજ્યની અંદર આજે ભયંકર વરસાદ પડવાને લઈને ગુજરાત ઉપર આભ ફાટવાને લઈને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર મોટી આગાહી કરવામાં આવી છે અને જેમાં પણ સૌથી વધારે વરસાદ આજે મિત્રો મોરબી, રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગરના વિસ્તારોની સાથે બોટાદ અને ભાવનગરના વિસ્તારોમાં ભયંકર વરસાદની આગાહીઓ દર્શાવવામાં આવી છે અને આ સંપૂર્ણ વિસ્તારોમાં અતિભારે વરસાદ પડવાને લઈને હાઈ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. અને આમ આજે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં અરબ સાગરમાંથી ફૂંકાતા તીવ્ર પવનોની ગતિવિધિને જોતા સૌરાષ્ટ્રના દરિયાકાંઠાની અંદર ઊંચા મોજા ઉછળતા જોવા મળી શકે છે અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વીજળીના ચમકારા સાથે ભારે જોર વધતું જોવા મળી શકે છે. જોકે કચ્છના વિસ્તારોની અંદર પણ અત્યારે કાળા ડિબાંગ વાદળોની સાથે સિસ્ટમનો ઘેરાવો અને સિસ્ટમનું તીવ્ર બનવું, મજબૂત બનતું જોવા મળ્યું છે. જેમ જેમ સિસ્ટમ કચ્છના વિસ્તારોની અંદર પોતાનું ભારે દબાણ દર્શાવતી જોવા મળી રહી છે, તેમ તેમ કચ્છના વાતાવરણની અંદર પણ મોટો બદલાવ જોવા મળ્યો છે. જેમાં માંડવીની અંદર, ગાંધીધામ અને રાપરના વિસ્તારોની અંદર પાછલા 24 કલાકની અંદર 6 ઇંચ સુધીનો વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે. કચ્છની અંદર નખત્રાણ વિસ્તારોની અંદર પણ મેઘરાજાએ ધબડાટી બોલાવેલી જોવા મળી છે અને કચ્છની અંદર આજે રાપર, ગાંધીધામ, માંડવી, બાડેલી અને ખાવડના પંથકોની અંદર અતિભારે વરસાદ આગામી કલાકોની અંદર ખાબકવાને લઈને ભારે એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. જોકે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ તરફ આગળ વધીએ તો દક્ષિણ ગુજરાતની અંદર આજે વલસાડના જિલ્લાની અંદર આહવાનો વિસ્તાર, વ્યારાની સાથે સુરતના વિસ્તારોની અંદર પણ ગાજવીજ સાથે મેઘતાંડવ થવાને લઈને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, આહવા, વ્યારાનો વિસ્તાર, વાપીના વિસ્તારોની અંદર, સાપુતારાના વિસ્તારોની અંદર, દમણ અને દાદરા નગર હવેલીના વિસ્તારોમાં, સાથે સાથે ભરૂચના વિસ્તારોની અંદર, આમોદ, રાજપીપળા અને નર્મદાના જિલ્લાની અંદર પણ વરસાદી સિસ્ટમનું ભારે અને તીવ્ર જોર વધતું જોવા મળી શકે છે અને દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં ગાજવીજ સાથે આજે મેઘતાંડવ થવાને લઈને આગાહી કરવામાં આવી છે. વરસાદી સિસ્ટમ તીવ્ર બનવાના કારણે આજે ભયંકર વરસાદ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર ખાબકતો જોવા મળી શકે છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર સર્ક્યુલેશનનું તીવ્ર અને ભારે દબાણ અત્યારે મજબૂત બનતું જોવા મળ્યું છે અને વલસાડથી લઈને સુરત અને નવસારીના જિલ્લાની સાથે ડાંગના વિસ્તારોની અંદર અને તાપીના જિલ્લાની અંદર ભયંકર મેઘતાંડવ આજે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વધતું જોવા મળવાનું છે. સાથે સાથે મધ્ય ગુજરાતના જિલ્લાની અંદર પણ કાળા ડિબાંગ વાદળો ઘેરાઈને પોતાનું ભારે અને તીવ્ર દબાણ અત્યારે સક્રિય કરીને સિસ્ટમનો ઘેરાવો મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર મજબૂત બનાવતો જોવા મળી રહ્યો છે અને આજે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ ગાજવીજ સાથે સિસ્ટમની ભારે અસરો જોવા મળશે. દાહોદની અંદર છોટા ઉદયપુર, લુણાવાડા, ગોધરાનો વિસ્તાર, બોડેલી, વડોદરાના જિલ્લાની અંદર નડિયાદ, ધોળકા, ખંભાતની સાથે અહેમદાબાદના જિલ્લામાં ખેડા, પંચમહાલ અને મહીસાગરના જિલ્લાની અંદર પણ ગાજવીજ સાથે ભારે દબાણ સાથે મેઘરાજાની સવારી આજે મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ધબડાટી બોલાવતી જોવા મળશે. જેમાં દાહોદની અંદર, છોટાઉદેપુરની અંદર, વડોદરાના જિલ્લાની અંદર આણંદની સાથે અહેમદાબાદના જિલ્લામાં ગાજવીજ સાથે પવનની તીવ્રતા સાથે અને વરસાદની તોફાની બેટિંગ સાથે આ સંપૂર્ણ વિસ્તારોમાં ભયંકર વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે. આજે સૌથી વધારે વરસાદીય સિસ્ટમનું જોર ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં જોવા મળી રહ્યું છે. લાંબા સમયથી ઉત્તર ગુજરાતની અંદર નહિવત પ્રમાણની અંદર વરસાદ જોવા મળતો હતો, પરંતુ હવે નવા રાઉન્ડની અંદર ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર ભારે અને અતિભયંકર વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે. જેમાં ઉત્તર ગુજરાતની અંદર આજે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોમાં ભારે મેઘતાંડવ જોવા મળી શકે છે. આ સંપૂર્ણ વિસ્તારોમાં સિસ્ટમનો પટ્ટો, સિસ્ટમની સ્ટ્રફ લાઇન ઘેરાઈને પોતાનું ભારે દબાણ સક્રિય બનાવતી જોવા મળી છે અને જેના કારણે આજે ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર ગાજવીજ સાથે મેઘરાજાનું ભારે તોફાન જોવા મળશે, જેમાં થરાદના પંથકોની અંદર પાલનપુર, ખેડબ્રહ્માનો વિસ્તાર, રાધનપુર, મહેસાણા, હિંમતનગરના વિસ્તારોમાં સિસ્ટમ અત્યારે લો પ્રેશરના એરિયામાંથી ડીપ ડિપ્રેશનના એરિયાની અંદર પરિવર્તિત થઈને ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર ભારે જોર દર્શાવતી આજે જોવા મળી રહી છે. આમ રાજ્યની અંદર આજે અતિ ભયંકર વરસાદ કચ્છના પંથકોની અંદર, સૌરાષ્ટ્રના દરિયાકાંઠા વિસ્તારોની અંદર, ઉત્તર ગુજરાતની સાથે દક્ષિણ ગુજરાતમાં ભારે મેઘ તાંડવ જોવા મળી શકે છે, જેવી પણ આગાહી કરવામાં આવી છે. સાથે સાથે જેમ જેમ દિવસો પસાર થશે તેમ તેમ આ સિસ્ટમો આગળ વધીને અહીંયાથી આવી રીતની ગુજરાત તરફ આગળ વધતી જોવા મળશે અને જેના કારણે આજથી લઈને આગામી 7 દિવસોની અંદર બંગાળની ખાડીમાં બનેલું વાવાઝોડું આગળ વધીને ગુજરાતની અંદર પોતાનું જોર દર્શાવતું જોવા મળશે અને ગુજરાતની અંદર આગામી દિવસોની અંદર આ સિસ્ટમ ટકરાવવાની સાથે વાવાઝોડું પણ પોતાનું ભારે જોર દર્શાવતું જોવા મળશે અને અનેક વિસ્તારોમાં ભયંકર વરસાદની આગાહી ગુજરાતની અંદર આજથી લઈને આગામી 7 દિવસોની અંદર દર્શાવવામાં આવી છે અને જેમાં ગુજરાતના અનેક વિસ્તારોની અંદર જળબંબાકારને અતિભારે વરસાદ આજથી લઈને આગામી 7 દિવસોની અંદર ગુજરાતની અંદર ખાબકતો જોવા મળશે, જેવી નવી મોટીને મહત્વપૂર્ણ આગાહી ગુજરાત માટે જાહેર કરવામાં આવી રહી છે.